હાલ આપણે જેતપુર જેતલસરની બાજુમાં આવેલું છે સાંકડેશ્વર મહાદેવ. તો આપણે સાંકડેશ્વર મહાદેવના અદ્ભુત દર્શન કરવા આવ્યા છીએ. તો તમને મંદિરના તેમજ કોતરણી, જે અદ્ભુત કોતરણી છે, આપ મારી પાસે જોઈ શકો છો કે જોરદાર કોતરણી કામ આ જગ્યા ઉપર કરવામાં આવેલું છે. અને જે આપ મારી પાસે અત્યારે આ જોઈ રહ્યા છો તે ભૂતે બનાવેલું છે અને આ ભૂતના પંજાના નિશાન છે એવું કહેવામાં આવતું હોય છે. આપ નજીકથી જોઈ શકો છો, એક, બે, ત્રણ, ચાર ને પાંચ, એવા પાંચે પાંચ આંગળા છે એ ભૂતે બનાવેલું છે. એમ કહેવામાં આવે છે કે આ મંદિર બિરબલ સાથે જોડાયેલું છે. તો આપણે દાદા પાસેથી થોડીક માહિતી લઈ લઈએ કે દાદા શું કહેવા માંગે છે અને આ મંદિર વિશે સંપૂર્ણ માહિતી આપણે દાદા પાસેથી એકઠી કરી લઈએ. એકદમ જોરદાર સાંકડેશ્વર મહાદેવના મંદિરે આપણે દર્શન કરવા આવ્યા છીએ. તો હું તમને અત્યારની જે પહેલાંના સમયની જે કોતરણી કામ હતું, કોતરણી કામ ત્યાં હું અત્યારે તમને બતાવવા જઈ રહ્યો છું. આ તમે જોઈ શકો છો કે તમને એકદમ ભૂત જેવી જ આકૃતિ આ જગ્યા ઉપર જોવા મળે છે.
જ્યારે તમે જેતપુર નજીક રહેતા હોય અથવા તો ક્યારેક જેતપુર આવવાનું થાય તો એકવાર જૂની સાંકડી અને નવી સાંકડી બે ગામ છે, તેની બરોબર ગામ નજીક આવેલું છે સાંકળેશ્વર મહાદેવનું મંદિર. તો આપણે સાંકળેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા આવ્યા છીએ. તો હું તમને જોરદાર કોતરકામ કરેલું છે આ મંદિરનું, તો હું તમને બતાવવા જઈ રહ્યો છું જોરદાર કોતરકામ તેમજ સાંકળેશ્વર મહાદેવના હાલ આપણે દર્શન કરવા આવ્યા છીએ. બધા જ મિત્રો સાંકળેશ્વર મહાદેવના દર્શન કરી લેજો. આ છે સાંકળેશ્વર મહાદેવ.
મારો સીલ લઈ લ્યો એકાદો.
તમારો હમણાં વીડિયો જ ઉતારી લઉં.
નહીં.
આપ જે અત્યારે જોઈ રહ્યા છો, એક, બે, ત્રણ, ચાર અને આ પાંચ, આ ભૂતના આંગળા છે અને આ ભૂતે બનાવેલું મંદિર છે એવું કહેવામાં આવે છે. આપણે અત્યારે જોવા તો આવ્યા છીએ, હું તમને મંદિરની અંદર લઈ જઈને બતાવવા જઈ રહ્યો છું. તે ચારે ચાર પ્રકારની ભૂતનું ભૂતનું દ્રશ્ય હોય એવું તમને લાગે. આમ એકવાર તમે આમ જોવો ને નિરખીને એટલે તમને એવું જ લાગે કે આ ભૂત છે. એક અને આ બીજું, આ બીજું અને આ બાજુ આ ત્રીજું. તમે આમ નિરખીને હું તમને વિડીયો સ્કીપ કરીને બતાવું કે આ એવી કોતરણી છે કે આ ભૂતે બનાવેલું છે એવું મંદિર બધા લોકો એમ કહે છે, પણ આપને બહુ કાંઈ ખ્યાલ નથી. આપણે અત્યારે પૂજારી શ્રી પાસે પૂછીએ કે ખરેખર એવું કાંઈ છે કે બધા વાતચીત કરે છે એ ખોટી વાત. આમાં પણ તમને ભૂત જેવું જ આમ લાગતું હોય છે. હું તમને થોડુંક સ્કીપ કરીને બતાવું નજીક લઈ જઈને. હાલ આપણે મંદિરના પટાંગણમાં ઊભા છે અને આ તમામ કોતરણી કામ આજથી નવસો વર્ષ પહેલાં કરવામાં આવેલું હતું. તો હું તમને તમામ કોતરણી કામ જે અદ્ભુત દ્રશ્ય આપને જોવા મળી રહ્યા છે તે આપને હું તમને બતાવવાની કોશિશ કરી રહ્યો છું. એકદમ જોરદાર છે. આપ જોઈ શકો છો કે હાથી હાથીના ચિત્રમાં કોતરણી હાથીની કરેલી છે, પણ સમયની સમય જતાં કોતરણી કામ એકદમ કહેવાય ને કે સમય જતાં બધું ધીરે ધીરે અવશેષોનો નાશ થતો જતો હોય છે. એટલે આ કોતરણી કામ જોરદાર છે. તો તમે જોઈ શકો છો કે ભૂત જોવાલાયક છે આ. એકવાર તમે પધારો સાંકળેશ્વર મહાદેવ.
તમામ કોતરણી કામ અત્યારે આપ જોઈ શકો છો કે જોરદાર. જે તે સમયમાં આખું મંદિર કોઈ પણ સિમેન્ટ કે પથ્થર, આખા પથ્થરથી જ બનતા, એમાં કોઈ સિમેન્ટનો કે રેતીનો ઉપયોગ નહોતો થતો. એ જ સમયનું મંદિર છે, જોરદાર છે. ક્યારેક દર્શન કરવા આવજો સાકડેશ્વર મહાદેવના. સમય જતાં તમામ મૂર્તિઓ છે તેનો ધીરે ધીરે નાશ થતો જાય છે અને જે કલા કોતરણી પહેલાંની હતી તે તમને આમાં જોવા મળી રહી છે. જે તે સમયે આ મંદિર એકદમ જોરદાર રહેશે એવી આપણે આશા છે. ને આવા બ્લોગ તમારે જોવા હોય ને જૂના જૂના મંદિરને, તો આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવું જ પડે, તો જ તમને આવા વીડિયો જોવા મળે. જેમ જેમ આપને માહિતી મળે છે તેમ આપણે મંદિરના બ્લોગ બનાવવા માટે તમામ જગ્યા ઉપર જતા હોઈએ છીએ. અને આ મંદિરની એકદમ જોરદાર કોતરણી છે. આપ જોઈ શકો છો કે એક નૃત્ય કરતા હોય તેમજ ડાન્સ કરતા હોય એવું તમને આમ દ્રશ્યમાન થઈ રહ્યું છે અત્યારે. હવે આપણે પૂજારી પાસેથી જાણીએ તમામ માહિતી. દાદા, અમને સાકડેશ્વર મહાદેવ મંદિર વિશે થોડીક માહિતી આપો અને તમારું નામ પણ જણાવો.
મારું નામ હતું.
હા.
બોલો. આ શિવ મંદિર રાજા બિરબલના વખતનું જ છે, બરાબર. અને આ મંદિરને લગભગ એક હજારની આસપાસ છે. અને આ ગામનું નામ પહેલાં સંકીલી નગરી હતું.
સંકીજી નગરી.
હા હા, સંકીલી નગરી હતું. નગરી એટલે મોટું શહેર કહેવાય, તો જ એને નગરી કહીએ.
હમ હમ
એટલે આ છે ને, હું આ શિવ મંદિરનો પૂજારી જ બોલું છું, ધીરુ બાપુ.
હમ
એટલે આ મંદિરનું આયુષ બહુ મોટું થઈ ગયું છે અને જેમ બને ને એમ વહેલા તાત્કાલિક કામ થાય તો સારું. અને આ વા ગોલ્ડન ચાલુ છે કામ.
કામ ચાલુ છે.
હા, અને આપણે આ બીજું તો હું આમાં મારે કહેવું, હવે મને છે ને હું બોલી નથી શકતો, સમજ્યા?
આ કાંઈક ભૂતના પંજાના નિશાન ને કાંઈક ભૂતનો દ્રશ્ય એવું કંઈક છે.
હા હા. અને
થોડુંક ભૂત વિશે જણાવો.
રાજા રાજા બિરબલ છે ને, રાજા બિરબલ બ્રાહ્મણનો પુત્ર હતો. એને બે દીકરા હતા. એ કાશી ભણવા ગયા, ભણી ગણી કમ્પ્લીટ થઈ પાછા અહીંયા આપણે અહીંયા નજીક જ છે ટ્રેન, એટલે એ ટ્રેનમાં નીકળ્યા. એટલે એ ટ્રેનમાં નીકળ્યા એટલે એના બાપુજીએ કીધું કે આ આપણું વતન છે, સોમનાથ જતા હતા એમ કે આ આપણું વતન છે, કે આપણે સોમનાથથી પાછા આવીએ ત્યારે તમારા નામના બે ભાઈના નામના એક એક મંદિર બનાવી દઈએ અહીંયા આપણા વતનમાં, તો આપણે યાદી રહીએ.
હમ. ગોંડલ.
હા, હું બીજું આ આ એટલું જ હું કહું છું. હવે મારાથી છે ને બોલાતું નથી. મેં કીધું તમે સાહેબ આ છે ને આ પિલર છે ને, આ પિલર છે ને નમી ગયો છે, કીધું આ બાજુ વયો છે, એ કંઈ એટલે આપણે આ ટેકો કરી દો ને તો આનું આયુષ્ય વધે.
હમ. હમ. હમ.
આ હાવ પિલર હાવ આ હાવ તળાવ થઈ ગયો છે, સમજ્યા?
હા, પેલો નમી ગયું છે. હમ.
તો એને માન માન કરી દીધો. આ એક પિલર કર્યો તો આ ઊભું છે ને કે જો ઓલો પિલર જુઓ થોડો, હા હાવ આમ થઈ ગયો, આમ તળાવ થઈ ગયો.
હમ. હમ. હા, જોયો, નમી ગયો છે. હા,
આ જે રીતે કામ હતું એનું પગથિયાનું એ રીતે પાછું આપણે ચાલુ કરી દો.
એટલે અંદાજિત કેટલા પગથિયા છે?
હા,
કેટલા પગથિયા છે આ મંદિરના?
પગથિયા અહીંથી તમે આ પેલે પગથિયેથી ગણો ને એટલે દસ પગથિયા છે,
હમ.
તે પછી બે બાર પગથિયા, બાર.
હમ. બાર પગથિયાનું મંદિર છે આ.
હા,
અને આમાં નાગબાપા હજી રહે છે?
હા.
ભમરા હોતી ભમરા નાગબાપા હજી રહે છે આની અંદર.
હા.
હવે આમાં કાંઈ સુધારો કરવો હોય તો શું થાય?
હે?
સુધારો કરવો હોય તો મંદિરમાં કાંઈ સુધારો વધારો કરવો હોય તો શું થાય?
ના ના,
કાંઈ નહીં.
એ આ પાછું બાંધકામ પાછું કરેલું છે પગથિયાનું, સમજ્યા?
હમ.
બીજી વાર.
બીજી વાર બધું નવેસરથી બનાવ્યું.
હા હા, અહીંયા આગળ વહી જ નથી.
આ ઓટો બનાવ્યું હોય છે ને, આગળ નથી વહીતા.
હા, એ પગથિયા લગી જ ઓટા લગી બેઠક છે ને, બેઠક લગી અહીંયા નાગબાપા ભમરા એવું બધું નીકળી પડ્યું.
હમ હમ
પછી કામ કેમ થાય?
હા,
એટલે બંધ રાખ્યું.
તમારો ખૂબ ખૂબ આભાર. તમે આ બધી માહિતી આપી એટલે અમને બહુ સારું લાગ્યું.
હે
તમે માહિતી આપી તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હે. <laughs>
આપણે આવી ગયા છીએ આ જોરદાર જગ્યા ઉપર. તમને આ જો ક્યારેક જોવાનો મોકો મળે તો આ જગ્યા ઉપર આવજો. જોરદાર આ જગ્યા છે અને આ જગ્યા ઉપર તમારાથી જો શક્ય બને ને તો આ જગ્યા ઉપર ચણ પણ લઈ આવજો, જેથી કરીને કબૂતરાઓને પણ થોડી ઘણી રાહત થાય અને તમને પણ. તમે ક્યારેક ને ક્યારેક તો આ જાહેરાતમાં ચકલી ઘર જોયું જ હશે. આમાં જોરદાર ખેડૂત ભાઈએ બનાવેલું છે. આ જોરદાર છે. તમે એકવાર જોઈ શકો છો કે મોટા માટલા ફિટ કરેલા છે અને આવું તો ખાલી આ ભાઈ જ કરી શકે. એકદમ જોરદાર વ્યવસ્થા કરી છે. ક્યારેક તમે જેતપુરનું જેતલસર ગામ છે, જેતલસર ગામથી નજીક આવેલું છે આ નવી જૂની સાંકડી. એમાં સરસ મજાના ચબૂતરાની વ્યવસ્થા કરી છે. એકદમ માટલાનું બનાવેલું છે આ. અને નીચે છે અમરનાથ મહાદેવ. જન માટે તમારે જે કાંઈ આમાં ડોનેશન આપવું હોય તે દઈ શકો છો. અને આ એકદમ જોરદાર કામકાજ કર્યું છે. જોરદાર ચબૂતરાની વ્યવસ્થા કરી, આપ જોઈ શકો છો કે જોરદાર છે. ક્યારેક ને ક્યારેક નવી જૂની સાંકડી છે ગામ, ત્યાં આવો ત્યારે આ બધું એકવાર અવશ્ય મુલાકાત લેજો આ જગ્યાની, તો તમને ખ્યાલ આવશે કે આ કેવી રીતની કેવી વ્યવસ્થા કરી છે.
આવા લાવો જીવનમાં એકાદી જ વાર ક્યારેક જ મળતો હોય, તો આ લેવા લાવવાનો આપણે છે ને અદ્ભુત મુલાકાત લીધી અને જોરદાર તમને પણ બતાવ્યું કે ખેડૂત ભાઈએ સરસ મજાની વ્યવસ્થા કરી છે. કબૂતર માટે ચણની વ્યવસ્થા પણ કરેલી છે અને એકદમ જોરદાર માટલા પણ બનાવેલા છે. પશુ પક્ષીઓ માટે રોજ ઘણી બધી ચણ આવતી હોય છે. આપણે આગળ જોઈએ, આ ચબૂતરો છે ત્યાં સરસ મજાની ચણની વ્યવસ્થા કરેલી છે, તો આપણે તે પણ જોઈ લઈએ. અને પાણી પીવા માટે પાણીના કુંડા પણ આ જગ્યા ઉપર બંધાવેલા છે. આ ચણ બધી જ જગ્યા ઉપર નાખેલી છે અને પાણી પીવા માટેના પાણીના કુંડા પણ બનાવેલા છે. આ બધું જોવું એ જીવનનો એકમાત્ર લાવો છે અને લાવો બધાને મળતો નથી, પણ આપને મળી ગયો. આપને જેટલી માહિતી મળી તેમાં આપણે સરસ મજાનો સાંકળેશ્વર મહાદેવનો વિડીયો બનાવ્યો. જો તમારે એકવાર દર્શન કરવા જવું હોય તો એડ્રેસ છે જેતલસર ગામ, અને જેતલસર ગામ નજીક આવેલું છે જૂની સાંકડી અને નવી સાંકડી. પહેલાં તમે જશો એટલે નવી સાંકડી ગામ આવશે અને ત્યારબાદ જૂની સાંકડી ગામ છે. અને ત્યાં સરસ મજાનું આ આઠસો વર્ષ જૂનું અદ્ભુત એવું મંદિર છે મહાદેવનું. તેર તેરમી સદીમાં બનાવેલું છે સાંકળેશ્વર મહાદેવનું મંદિર. એ જગ્યા ઉપર જ્યારે ખોદકામ કરવામાં આવ્યું ત્યારે તેની અંદરથી ભમરા અને નાગ દાદા એવું બધું નીકળ્યું હતું. તો મંદિર નવું બનાવવાનું હતું, પણ એવું બધું નીકળ્યું એટલે નવું મંદિર બન્યું નહીં, પણ જૂનું મંદિર જે છે તે એમને એમ જ છે. જો તમને ક્યારેક ટાઈમ મળે અને જ્યારે જેતપુરથી જેતલસર ગામ જાઓ ત્યારે એકવાર સાંકળેશ્વર મહાદેવની મુલાકાત લેજો. તે બિરબલ સાથે પણ જોડાયેલું છે. પહેલાં સંકેલી નગરી તરીકે બિરબલ રાજા જે છે તેનું મૂળ ગામ છે. આ મૂળ ગામની અંદર આ સાંકળેશ્વર મહાદેવ અને રામ મંદિર એવા બે મંદિર છે. પણ જ્યારે રામ મંદિર રહ્યું એ જગ્યામાં પણ પહેલાં જૂનું મંદિર હતું, પણ ગામ લોકોને એવી કોઈક વાતચીત કરી કે ત્યાં જે મંદિર છે એની અંદર થોડુંક ધન દાટેલું છે, તો ત્યાં ધન લેવા ગયા પણ એમાં કાંઈ નીકળ્યું નહીં.
ખોદકામ કર્યું તો એની અંદરથી કોઈ વસ્તુ મળી નહીં અને ત્યાં અત્યારે રામજી મંદિર બનેલું છે અને એની બાજુમાં જ છે સાંકળેશ્વર મહાદેવનું મંદિર. તે ખોદકામ કર્યું ત્યાં પણ એવી લોકવાયકા પ્રમાણે એની અંદર પણ ધન દાટેલું હતું એવી માહિતી ગામ લોકોને મળી હતી. પણ જ્યારે ગામમાં ખોદકામ કર્યું તો મંદિર નીચેથી નાગદાદા અને ભમરાઓ નીકળ્યા તો પૂજારીશ્રીએ તાત્કાલિક તે મંદિરનું બાંધકામ બંધ કરી દીધું અને ખોદકામ બંધ કરીને ત્યાં સરસ મજાની બાર પગથિયાની સીડી બનાવેલી છે. તો તમે આ વિડીયો પૂરેપૂરો જોયો જ હશે, તો આપણા મિત્રોને શેર સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. અને આપણે હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. આવનારા વિડીયો તમને જોવા મળશે કચ્છના. આપણે કચ્છ ફરવા જવાના છે એટલે ત્યાં વિડીયો બનાવશું. સરસ મજાના કબરાઉ ધામ તેમજ જેસલ તોરલની સમાધિ અને માતાના મઢના વિડીયો આપણે આવનારા વિડીયો બનાવવાના છે. તો કન્ટિન્યુ બધાને શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આવનારા વિડીયો તમને કચ્છના જોવા મળશે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી.